તો આ બાળક હમણાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને આ ભાઈ સારું એવું સોંગ ગાવી રહ્યા છે. મિત્રો, જે લોકો ઇન્સ્ટાગ્રામ વાપરતા હશે તેમને ખબર જ હશે કે આ ભાઈની રીલની અંદર આ ગુજરાતના લોકોએ સારો એવો સપોર્ટ કર્યો છે. તો એના બદલ હું પણ ગર્વ માનું છું કે મારો એક ગુજરાતી કલાકાર બની રહ્યો છે અને એક નવા પગથિયે ચડી રહ્યો છે. તો મિત્રો, તમે પહેલાં તો એ બાળકનો વિડીયો જુઓ અને પછી કહો.
પણ તારું મારું કઈ હાલ્યું નહીં. અરે રે મારા રોમને ગમીએ જ થયું. અરે રે આ તો કાળનું જોઘડિયું રમી ગયું. મામા મારી
તો મિત્રો, તમે જોયું ને કેટલો સારો અવાજ છે આ ભાઈનો અને કેટલું સરસ મજાનું સોંગ ગાવી રહ્યા છે. મિત્રો, સ્ટુડિયોની અંદર નથી ગયા આ ભાઈ, ફક્ત ને ફક્ત આપણી જેમ આઉટસાઇડ એટલે કે દેશી ગામડાની અંદર વગર માઇકે ગીત ગાવી રહ્યા છે. તો તેમનો એટલો સારો અવાજ છે, તેમની એટલી સારી ક્વોલિટી છે અવાજની અંદર. તો મિત્રો, તમે આવા લોકોને સપોર્ટ કરો છો કે નથી કરતા તે કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે આપણા તરફથી તો આ ભાઈને ફૂલ જ સપોર્ટ છે અને આપણો ગુજરાતી કોઈ પણ એક આગળ આવે અને તેમનું નામ સારું બનાવે તેની અંદર આપણે તો ખૂબ જ રાજી છીએ. તો આ ભાઈને તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર જણાવજો. બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પહેલી વાર આપણે આ ફેસવાળો વિડીયો બનાવ્યો છે તો કોઈ ખરાબ કોમેન્ટ ના કરતા, સારી એવી કોમેન્ટ કરજો બને તો, નહીંતર ચાલશે. બાકી મળશું એક નવા વિડીયોની અંદર. ધન્યવાદ.